ટ્રાન્સફર કરાવી લેતા હવે 25% ડોક્ટરો બચ્યા છે. એક તરફ રાજ્યમાં વરસાદી માહોલ વચ્ચે મચ્છરજન્ય રોગચાળાએ માથું ઉચક્યું છે, તેવામાં Kutch જિલ્લામાં વધુ વર્ગ 2ના 7 તબીબોએ સ્વવિનંતીથી બદલી કરાવી લેતા જિલ્લામાં સરકારી દવાખાનાને હવે તાળા મારવા પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. પરિણામે હવે કચ્છીઓ બીમાર ન પડે, અન્યથા સારવાર પણ નસીબ ન થાય તેવા સંજોગો ઊભા થયા છે.
ગઈકાલે જ રાજ્ય સરકારમાંથી આરોગ્ય વિભાગ દ્વારા ઓર્ડર્સ થયા છે, સમગ્ર રાજ્યમાં થયા છે. એમાંથી પણ Kutch જિલ્લામાંથી આપણા પણ 5 સીએચસી અને 2 પીએચસીમાંથી 7 ડૉક્ટરોની બદલી થયેલી છે. એટલે આમાં કેવું છે કે જ્યારે જીપીએસસી મારફત આવતા હોય મેડિકલ ઓફિસર, તો એ તો આપણે રાજ્ય સરકાર નિયુક્ત કરે છે, એટલે એને બદલીના પાવર પણ સરકારના હોય છે. અને આપણે એક સામાન્ય સમજીએ કે કોઈ પણ વ્યક્તિ હોય, પોતાના દૂર રહેતા હોય તો બદલી માટે પ્રયત્ન કરતા હોય, એટલે બદલી એ સરકારનો વિષય છે. પણ ખાસ કરીને Kutch જિલ્લામાં જો હેલ્થની વાત કરીએ તો જ્યારે આવા ડૉક્ટર ઉપલબ્ધ ના થાય તો આપણે આઉટસોર્સિંગની પણ સરકાર મંજૂરી આપે છે આપણને. એટલે આપણા ત્યાં કોમ્યુનિટી હેલ્થ ઓફિસર છે કે બીજી જે કંઈ હેલ્થની કેડર છે એને આપણે અત્યારે એવું નથી કે આપણે ક્યાંય જગ્યાએ ડૉક્ટર નથી, પણ મેડિકલ ઓફિસર ના હોય તેની જગ્યાએ સીએચઓ તરીકે આપણે આઉટસોર્સથી પણ એમની નિમણૂક કરીએ છીએ.
રાજકોટમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા મહાનગરપાલિકાના